સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે પ્રગટ ભગવાન છે, પ્રગટ સાધુ છે, પ્રગટ મોક્ષ છે, માટે ધર્મમાં રહીને આવરદા પૂરી કરવી. બહુ જ મોટો લાભ થયો છે, તેને સાચવવો. નિકર જેમ ચિંતામણીને કોઈક આંખમાં ધૂળ નાખીને લઈ જાય તેમ લઈ જશે. ને ભગવાનનો એટલો પરચો છે જે ભગવાન વિના બીજાથી આટલા જીવના અંતર શુદ્ધ થાય નહીં. ભગવાન હોય તે અંતર ઝાલે. ને આ તો બહુ જ લાભ થયો છે. તે શું જે મહારાજનું પ્રગટ થવું ને તેવામાં આપણો જન્મ થયો ત્યારે આ વાતો મળી છે, તે તો બહુ જ લાભ થયો છે એમ ઘણી વખત કહ્યું. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે એક તો પતિનો ગર્ભ ને એક તો પરપુરુષનો ગર્ભ, તેમાં ફેર છે. તેમ ભગવાનનું બળ ને સાધનનું બળ તેમાં ભેદ છે એમ મહારાજે કહ્યું છે. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે પ્રભુ મળ્યા તે વાસ્તે કોઈ વાતની ચિંતા નથી, ને સંકલ્પને જ્ઞાને કરીને ઉડાવી દેવા ને તપ કરેથી ક્રોધી થવાય છે. પૂર્વે દુરાસાદિક તપ કરી કરીને ક્રોધી થયા છે એમ કોઠારમાં વાત કરી. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે જ્યારે હું પૂર્વાશ્રમમાં હતો ત્યારે મુને ખંભે એક મોટું ગુમડું થયું હતું, તેની પીડા ઘણી થઈ. તે વખતે જાગ્રતમાં અર્ધરાત્રિને સમયે મહારાજ પધાર્યા ને મુને દર્શન દીધા. તે પીળું પીતાંબર પહેર્યું હતું ને બીજું રાતું પીતાંબર ઓઢ્યું હતું ને મસ્તકને ઉપર દક્ષિણી પાગ ધારી હતી ને લલાટને વિશે કેસરચંદની અર્ચા સહિત કંકુનો ચાંદલો શોભી રહ્યો હતો ને ચાખડીઓ ઉપર ચડ્યા હતા. એવી શોભાને જોઈને મારી વૃત્તિ તો તે મૂર્તિમાં પ્રોવાઈ ગઈ ને પછી ઘૂમડું ફૂટી ગયું ને પીડા પણ ટળી ગઈ. પછી મહારાજ પણ હસીને અદૃશ્ય થઈ ગયા. પછી તે દાડેથી તે મૂર્તિ અખંડ દેખાતી. પછી જ્યારે અલૈય મોડે મહારાજના અમે પ્રથમ દર્શન કર્યા ત્યારે હૃદયમાં દેખાતી જે મૂર્તિ ને આ મૂર્તિ બે એક થઈ ગઈ. એવું જોઈને મહારાજને સર્વ કારણના કારણ ને સર્વ અવતારના અવતારી પુરુષોત્તમ સમજીને મેં મહારાજનો સર્વોત્કૃષ્ટ નિશ્ચય કર્યો. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે સભામાં વિધાત્રાનંદ સ્વામીવાળી પત્રી વંચાવીને બોલ્યા છે, આ વાત યથાર્થ જાણ્યા પછી કાંઈ કરવું બાકી રહે નહીં. આ પત્રી ઉપર અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે ગ્રંથ આખો કરાવ્યો છે, તેમાં સંપૂર્ણ વાત આવી ગઈ છે. અહો, હમણાં ઘણી પ્રાપ્તિ છે. આવા સાધુ તો ભગવાન જેવા કહેવાય. પોતાના વખાણ પોતાને ન કરવા એમ શિક્ષાપત્રીમાં કહ્યું છે, પણ કહ્યા વિના સમજાય નહીં, પછી બહુ ખોટ જાશે.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે જાજી આવરદા એ પણ બહુ ભૂંડું છે. તે મોરે તો હજાર વર્ષનો ખાટલો ને સો વર્ષના ડચકા. આ તો ભગવાને અનુગ્રહ કર્યો છે તે થોડા કાળમાં મોટું કામ સાધી લેવું ને ભગવાનના ધામમાં પુગાય તેમ કરવું. જ્યાં અખાત્રીજના વા જોવા નહીં, પાંચમની વીજળી જોવી નહીં, એક ભગવાનનું જ સુખ છે. સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી જે દેશકાળ આવે તો સત્સંગીના ગામમાં પડ્યા રહીને ગુજરાન કરીએ, પણ મરવાની તો બીક જ ન લાગે ને કલ્યાણ તો ત્યાગીને ગ્રસ્ત એ બેમાં છે. સ્વામિનારાયણ રે સ્વામીએ વાત કરી જે મોરે તો મહારાજનો અનેક પ્રકારનો રાજીપો હતો અને પ્રથમના પ્રકરણમાં ધ્યાન કરવું, ત્યાગ રાખવો, સત્સંગ કરાવવો, મંદિર કરવા ને ભણાવવા ઇત્યાદિ અનેક પ્રકારનો રાજીપો હતો. અને આ વર્તમાન કાળે ભગવાનનો શેમાં રાજીપો છે? તો નટની માયાના વચનામૃતમાં ભગવાનનું સ્વરૂપ નિર્દોષ કહ્યું છે, તેવી રીતે મહારાજનું સ્વરૂપ સમજવું ને તેવી રીતે જ આ સંતનું સ્વરૂપ પણ સમજવું ને ભગવાનની આજ્ઞા પાળવી ને રૂડા સાધુનો સંગ રાખવો, તો તેની ઉપર મહારાજ રાજી રાજીને રાજી જ છે. એમ કહીને મસ્તક ઉપર કળાઈ મૂકીને તકિયા ઉપર ઢળી ગયા ને વળી એમ બોલ્યા જે બીજું અધિક કાંઈ સમજવાનું નથી ને એટલું જ સમજવાનું છે જે મહારાજને પુરુષોત્તમ જાણવા ને આ સાધુને અક્ષર જાણવા, ને આ બધાય અક્ષર છે અને ઓલ્યા મૂળ અક્ષર છે, તે પણ અહીં દેહ ધરીને આવ્યા છે. એ બે વાત પ્રથમના એકોતેરના વચનામૃતમાં કહી છે ને એ બે વાતને તો નથી સમજ્યો ને તે વિના તો પિંગળ પુરાણ શીખ્યો, ગાતા વાતા શીખ્યો, શીખ્યો સર્વે સુરમે, એક રામ નામ બોલવા ન શીખ્યો તો શીખ્યો સર્વે ગયો ધૂરમે. એ વાત અમદાવાદના સાધુની આગળ કહી ને ગાદી ઉપર હાથ નાખ્યો. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે આટલું સમજવાનું છે જે દેહને મૂકીને જેને મળવું હતું, જેને પામવું હતું ને બીજા ભક્ત પણ દેહને મૂકીને જેને પામ્યા છે તેને આપણે છતી દેહે જ પામ્યા છીએ. તેના તે જ ભગવાન ને તેના તે સાધુ છે. પણ આપણને જે પ્રાપ્તિ, મહિમા, સુખ અને લાભ થયો છે તેને આપણે ઓળખતા નથી. કેમ જે ભગવાનની માયાએ બાંધી લીધા છે ને અજ્ઞાન એટલું દુઃખ છે. આ વાત વારંવાર પાંચ વખત કરી ને દેહને મૂકીને કાંઈ જોવું બાકી રહ્યું નથી. દેહને મૂકીને આ મળ્યા છે તેની પાસે જાવું છે. આના આ ભગવાન છે, આના આ સાધુ છે.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે પ્રગટ ભગવાન વિના કરોડ નિયમ પાળે પણ કલ્યાણ ન થાય, અને પ્રગટ ભગવાન ને આ પ્રગટ સાધુની આજ્ઞાથી એક નિયમ રાખે તો કલ્યાણ થાય. ને આજ તો મોજ આપી છે, તે મોજનું મૂળ હોય નહીં. માટે અગિયાર નિયમ પાળવા ને મહારાજને ભગવાન પુરુષોત્તમ સર્વના કારણ સમજવા એવી જ્ઞાનની દ્રઢતા કરવી. તેને કાંઈ કરવું રહ્યું નથી. ભજન ઓછું થશે, તીર્થ ઓછા થશે, તેની ફિકર નથી. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે ઉપાસના દ્રઢ હોય ને ધન સ્ત્રીમાં લેવાઈ જાય તે અલ્પ દોષ કહેવાય. ત્યારે હરિશંકરભાઈએ પૂછ્યું જે લોકમાં તો જે ન લેવાતો હોય તેનું સારું દેખાય. ત્યારે સ્વામી બોલ્યા જે લોકનું શું કામ છે, મૂળ તપાસો ને. સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે મહારાજ કહેતા જે હરિજનના અવગુણ હું જોતો નથી, અવગુણ દેખાય છે તો આડું જોઉં છું.
સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી જે જગતમાં દાન પુણ્ય સદાવ્રત ઘણા કરે છે, પણ દ્રૌપદીની ચીંથરી તથા વિદુરની ભાજી તથા સુદામાના તાંદુલ એટલું લખાણું. ભગવાન તો અધમ ઉદાહરણ છે, પતિત પાવન છે ને અશરણ શરણ છે.
માટે આધાર વિના દ્રઢતા રહે નહીં. આધાર તે શું જે કૂવામાં બુડતા હોઈએ ને મૂળિયો હાથમાં આવે તો નહીં બુડાય એવી દ્રઢતા રહે છે, તેમ પ્રગટ મૂર્તિના આધારથી મોક્ષની દ્રઢતા રહે છે.